નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 ની અંદર ચેપ્ટર નંબર 3માં ઉદાહરણ 5માં આપણે પૂગ્યા. તો અહીંયાથી શરૂઆત કરીએ. અહીંયા શું કીધું કે સામાન્ય અવયવ શોધો. જો અહીંયા સામાન્ય અવયવની સામાન્ય વાત કરીએ આપણે, સામાન્ય અને સામાન્ય સાથે, તો 75, 60 અને 210 ના અવયવ પહેલા તો શોધવાના. મેં તમને અવયવ શોધતા તો શીખવાડ્યા કઈ રીતના અવયવ શોધવાના હોય, એના વડે નિશેષ ભાંગી શકાય. તો જો અહીંયા સામાન્ય તમને ઉદાહરણ આપેલું છે 1, 3, 5, 15, 25 ને 75, આ બધા છે એ કેના છે? 75 ના અવયવ. પછી 1, 2, 30, સોરી 3, 4, 5, 6, 10, 12, 15, 30 ને 60, આ બધા કોના? 60 ના અવયવ છે. એ જ રીતના અહીંયા 210 ના પણ તમને અવયવ આપેલા છે, તો આ બંને ત્રણેયના અવયવ છે. હવે સામાન્ય અવયવ એટલે શું? તો આ ત્રણેય છે ને જેના અવયવ આપેલા છે ને એના બધાયની સામાન્ય બાબતો ધ્યાનમાં રાખવાની, સામાન્ય અવયવો જોવાના. સામાન્ય અવયવો એટલે કે સમાન અંક જોવા મળતા હોય. માનો કે સામાન્ય અવયવની વાત કરીએ, એક છે જો બધામાં સમાન છે, તો આ કોમન એક આવશે. જો સામાન્ય અવયવ અહીંયા નીચે લખેલા છે તમારે, એક આવી ગઈ. પછી જોવાનું 3 છે ભાઈ, તો 3 અહીંયા પણ છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે. તો 2 છે એ અહીંયા આપેલા છે, અહીંયા પણ આપેલા છે 60માં પણ, પણ 75માં એ અવયવ નથી એટલે 2 નથી લીધા પણ 3 લીધા. એ રીતના 5 છે એ જો છે અહીંયા, તો અહીંયા પણ 5 છે અવયવ, ને 210માં પણ 5 અવયવ છે, તો એ પણ કોમન અવયવ છે. બાકી 15 છે એ 75માં પણ છે, પછી 60માં પણ છે ને 210માં પણ અહીંયા તમારે 15 જોવા મળે. તો આ બધા કોમન છે, પણ બીજા બધા તમારે કોમન ક્યાંય જોવા મળશે નહીં. 25 કે 75 જોઈ લો, ક્યાંય નહીં હોય. અહીંયા 25 કે 75 નથી ને અહીંયા પણ નથી, ક્યાંક હશે, એકમાં હશે તો બે બીજામાં નહીં, એટલે ત્રણેયમાં કોમન હોય ને એવા અવયવ લેવાના, એટલે ત્રણેયમાં કોમન અવયવ આને કહેવાય. અને સામાન્ય અવયવીમાં પણ એ જ વસ્તુ સેમ જોવા મળશે કે સામાન્ય અવયવી લખો તો એવું તમને કહે તો અવયવી તો અસંખ્ય જોવા મળે, પણ એમાંથી લિમિટેડ 3 થી 4 5 તમે લખી અને અટકાવી શકો. જો 9ની અવયવી એટલે 9નો પાડો લખેલો છે, 4ની અવયવી એટલે 4નો પાડો લખેલો છે, 9નો અવયવ, સોરી 3ની અવયવી, 4ની અવયવી, 9ની અવયવી અહીંયા તમારી સામે લખેલી છે. અહીંયા કોમન જે તમને જોવા મળે એ તમારે કોમન અહીંયા લખવી પડે. તો અહીંયા જો 36, 72 ને 108 આપેલી છે તો તમારે આમાંથી મેળવવાનું. અહીંયા જો 9 છે એ અહીંયા ને અહીંયા છે, અહીંયા નથી 4માં. 18 છે એ અહીંયા જ છે ને અહીંયા છે, પણ અહીંયા 4માં પાછું જોવા મળતો નથી. 27 છે એ 27 પણ 3માં 9માં કોમન જોવા મળે, પણ અહીંયા જોવા મળતું નથી. એ રીતના અહીંયા આપણે 36 છે એ તો બધાયમાં જોવા મળે, તો 36 કોમન અવયવી તરીકે લીધેલા છે. તો સામાન્ય અવયવ અથવા અવયવી પૂછાય તો બે સંખ્યાઓની અંદર જેટલા અવયવો હોય એ બધા લખી નાખવાના બે સંખ્યાના, અને બેમાં જે કોમન કોમન હોય, સરખા સરખા હોય એ બધા લઈ લેવાના. એ હતા સામાન્ય અવયવ. તો સામાન્ય અવયવ માટે અહીંયા તમને સામાન્ય અવયવો આપેલા છે, તો એક ઉદાહરણ લઈ લઈએ, 20 અને 28 વાળું ઉદાહરણ લઈ લઈએ કે 20 ને 28. તો 20ની અંદર 1, 2, પછી 3 નહીં આવે, 4 પંચા 20 આવશે, એટલે કે 4 ને 5, 2 દાણ 20 આવે એટલે કે 10 તો એમાં હશે જ. 5 પછી 6 નહીં આવે, 7 નહીં આવે, 8 નહીં આવે, 9 નહીં આવે, 10 આવશે. 10 પછી શું આવે? 20 આવે. એટલે આ તમારા 20ના અવયવ થઈ ગયા. એ જ રીતના 28ની વાત કરીએ તો 28માં 1, 2, પછી 3 નહીં આવે, 4 આવશે, 7 ચોક 28, પછી 5 નહીં આવે, 6 નહીં આવે, 7 નહીં આવે, 7 ચોક 28 એટલે આવશે 7. પછી 14 દુ 28, અહીંયા લીધા હતા ને 2, અને તમે જોઈ શકો કે 24 પોતે 28, સોરી 28 અહીંયા પોતે જોવા મળશે. અહીંયા સામાન્ય અવયવ ક્યાં ક્યાં છે? 1 છે, 1 છે, 2, 2, 4, 4, પછી બીજા તો નથી, 1, 2, 4. આ તમારા શું થયું? સામાન્ય અવયવ. ખાસ યાદ રાખવાનું. એ જ રીતના સામાન્ય અવયવો 4, 8 અને 12, ત્રણ સંખ્યાઓ અહીંયા સાથે આપેલી છે. કોણ કોણ આપેલો છે? એક ઉદાહરણ લઈ લઈએ, ઓકે, અથવા 5, 15, 25 કોઈ પણ લઈ શકીએ. 5, 3, 5, 15, 25 લઈ લઈએ. ચાલો 5, 15, 25. તો અહીંયા તમે એક વસ્તુ નોટિસ કરી શકો કે 5ના અવયવ છે ને 1 અને 5 પોતે, કારણ કે તે અવિભાજ્ય સંખ્યા છે, પણ 15, 1, 3, 5 અને 15. હવે તમે જોઈ શકો સામાન્ય વસ્તુ છે કે એક તો બધામાં કોમન આવશે, બધામાં, અને 5 છે એ પણ બધામાં, કારણ કે સંખ્યાઓ બધી કેવી છે? 5 વાળી છે પાછળના, એટલે 5 વડે તેને ભાગી શકાય. ચાવી યાદ કરો, 5 અને 0 વડે તમે ભાગી શકો, એમાં 5ની ચાવી લાગશે. તો આ 5ને યાદ કરો તો આ તમારા બંને કોમન અવયવ થતા જોવા મળશે, કારણ કે આની પાસે બીજા કોઈ અવયવ છે નહીં. આની સાથે કોમન સરખાવવા ક્યાં જશો? ક્યાંય ન જઈ શકાય, એટલે આ તમારો સામાન્ય અવયવ થતા જોવા મળશે. ચાલો, પહેલા ત્રણ સામાન્ય ગુણાંક શોધવાના છે. શું કીધું કે પહેલા ત્રણ સામાન્ય ગુણાંક. પ્રશ્ન નંબર 3 એવો આપેલો છે કે એને સામાન્ય ગુણાંક નહીં પણ અહીંયા સામાન્ય અવયવી છે. અવયવી, અવયવી, અવયવી એટલે સંખ્યાને ઘડિયો અથવા તેના જે સંખ્યા વડે ગુણો એ બધી એને અવયવી જોવા મળશે. 1, 2, 3, 4, 5, 6 કન્ટિન્યુ તમે એના વડે ગુણતા જાઓ. એટલે ઘડિયા તમે લખી નાખો, 6 1 6, 6 2 12, 6 3 18, 6 ચોક 24, 6 5 30, 6 6 36, આ બધા છે એના અવયવ જોવા મળશે. સામાન્ય અવયવી કીધી તો 8નો પણ ઘડિયો લખવો પડે. 8 1 8, 8 2 16, 8 3 24, 8 ચોક 32, 8 પંચા 40. તો આ રીતના તમે ખાલી બે બે લખ્યા. હવે શું કીધું કે કોમન, તો અહીંયા તમારે 24 24 જોવા મળશે. તો આ રીતના તમે આગળ ઘડિયા લખશો તો તમને બીજા અવયવો પણ મળશે 24. પછી બીજા તમારે તમારી રીતના મેળવવાના છે. એ રીતના 18 અને 12ના પણ અવયવ મેળવવાના છે. ત્યારબાદ શું કીધું કે સામાન્ય અવયવી ગુણાંક, એટલે અહીંયા તમારે અવયવી જ આવશે. સૌથી ઓછી સંખ્યાઓને લખો અને 3 અને 4ની સામાન્ય અવયવી ગુણાંક મેળવવાના છે. કે 3 અને 4ના જ્યાં અવયવો તમારે લખો અને તેના સામાન્ય અવયવ 100થી નીચે હોવા જોઈએ. એટલે 3નો અહીંયા પાડો લખવાનો, 3 1 3 2 6, 3 3 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 ચોક 18, 3 સત્તા 21, 3 અઠા 24. એ રીતના 4નો પાડો 4 1 4, 4 2 8, 4 3 12, ચોકે ચોકે 16, 4 પંચા 20, 4 છ 24, 4 સત્તા 28, 4 અઠા 32, 4 નવા 36, 4 3 40. એ રીતના પછી 11 વડે 44. એ રીતના કન્ટિન્યુ તમારે 100 સુધીના અંક લખવા પડે. પછી એમાં સામાન્ય સામાન્ય આવે એ સામાન્ય સરખાવવાના, 12 આવશે, પછી અહીંયા તમારે 24 આવશે, એ રીતના 32 આગળ આવશે, 32 તો નહીં આવે પણ અહીંયા તમારે 28 આવશે લગભગ. તો આ રીતના તમારે કોમન અવયવી મેળવવાના રહેશે. સોરી, 28 પણ નહીં આવે, પણ અહીંયા તમારે 36 આવશે આગળ. તો આ રીતના તમારે કોમન અવયવી તમે મેળવશો તો સામાન્ય 100 સુધીના તમારે લખવાના રહેશે. એ તમારી રીતના તમારે પ્રયત્ન કરવાનો છે. અહીં આપેલું છે કે નીચેનામાંથી કઈ સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. તો સહઅવિભાજ્ય સંખ્યાની વાત કરીએ તો એવી સંખ્યાઓ કે જે અવિભાજ્ય સંખ્યાઓ તમને જોવા મળે. સૌ સામાન્ય એક ઉદાહરણ લઈએ 18 અને 35. તો 18 અને 35ની છે અવયવ તમારે લખવાના. શું કરવાનું? અવયવ લખવાના. એટલે તમારે અહીંયા તમે લખશો, અહીંયા 18 છે, એમાં 1 2 2 9 18 એટલે કે 9 પણ આવશે. પછી 3 6 18 આવશે, એટલે 3 6 9 18. આ રીતના તમારે અવયવી થાય. એમાં 35ની વાત કરીએ તો 35માં 1 અને 35 તો હશે, 5 સત્તા 35 આવશે. બીજી કોઈ અવયવી અહીંયા તમને જોવા મળશે નહીં. પણ સામાન્ય અવયવી કીધી એટલે એમાં કઈ અવયવ આવે? તો સામાન્ય અવયવી છે, સહઅવિભાજ્ય અવયવી છે, એની અંદર 1 1 છે તો 1 1 કોમન આવશે. જે કોમન અવયવ નીકળશે ને અહીંયા તમારે આ અવિભાજ્ય સંખ્યાઓમાં, એ કોમન અવયવને તમારે શું કરવાનું રહેશે? એ તમારે મેળવવાના રહેશે. એટલે કે જે કોમન અવયવ હશે અહીંયા માનો કે તમારે 1 ને 5 આવ્યા અથવા 1 ને 7 આવે.
અહીંયા કોઈ એવું 1 ને 5, પછી બીજી કોઈ એવી સંખ્યાઓ આવે કે જે તમને અવિભાજ્ય અવયવ મળશે, તો એ સામાન્ય અવયવી અહીંયા તમારે મેળવવાની છે. બીજું એમાં કંઈ વધારે અઘરું છે નહીં, તમારે અવયવો લખવાના અને તેની અવયવી કોમન કાઢવાની. ઓકે, પછી પ્રશ્ન નંબર 5, સોરી 6 આપેલો છે, એમાં વાત કરીએ તો કે એક સંખ્યા છે ને 5 અને 12 વડે વિભાજ્ય છે, તો તે બીજી કઈ સંખ્યા વડે વિભાજ્ય રહેશે? એટલે કે બીજી કોઈ કઈ સંખ્યા વડે તેને આપણે વિભાજન કરી શકીએ. શું કીધું કે 5 અને 12 વડે વિભાજ્ય છે, તો બીજી કઈ સંખ્યા વડે તમે એને વિભાજ્ય કરી શકો? એટલે અહીંયા તમારે બીજું કંઈ નહીં કરવાનું, આ બંનેનો જે ગુણાકાર કરો ને એ સંખ્યા છે ને એ બીજી કોઈ સંખ્યાને પણ તમે વિભાજન કરી શકો. એટલે કે માનો કે 12 પંચાને 60, તો 60 તમારો જવાબ આવતો હોય તો 60 છે એને 5 વડે તમે ભાગો એટલે 5 એકુ 5, 5 દુ 10, એટલે આ રીતના તમે 5 વડે પણ એને ભાગી શકો, અથવા 12 પંચા 60, અહીંયા 12 પણ લઈ શકો તો 12 પંચા 60, તો તમારો જવાબ આ રીતના તમે મેળવી શકો. સમજાયું? બીજું કંઈ છે નહીં આમાં ડિટેલમાં. તમારે ક્યાંય પણ પૂછાય એક્ઝામની અંદર તમારે સામાન્ય બંનેનો ગુણાકાર કરી નાખવાનો. હવે શું કીધું કે પ્રશ્ન 7 છે એમાં એક સંખ્યા 12 વડે ભાગી શકાય, તો બીજી સંખ્યાને કઈ સંખ્યા વડે આપણે ભાગી શકીએ? કોઈ એક સંખ્યા એવી છે કે એ સંખ્યાને આપણે 12 વડે ભાગી શકીએ. માનો કે 12 દુ 24, 12 3 36 આપણે રાખીએ, 36 ને 12 વડે ભાગી શકીએ, તો બીજી કઈ સંખ્યા એવી છે કે એના વડે પણ આપણે ભાગી શકીએ? તો કે 6 લઈ શકીએ આપણે, તો અથવા શું કહી શકીએ કે આપણે 12ના અવયવો મેળવી લઈએ. ચલો 12 છે એના અવયવો 2, 1, 2, પછી 3, 4, પછી 6 અને 12. તો 6 જો 12 વડે ભાગી શકતા હોય તો 6 વડે પણ આપણે ભાગી શકીએ. તો ટ્રાય કરો, 36 છાયે છાયે 36, 2 વડે ભાગી શકીએ, 36 ભાગ્યા 2, 2 એકુ 2, 2 અઠ્ઠા 100. એ રીતના 4 પણ લઈ શકીએ. કોઈ પણ સંખ્યા લઈને તમારે ભાગાકાર કરવાનો, તો આ તમારે શું મળે? આ છે એ અવયવો વડે તમે શું કરો, 12ને એ સંખ્યા કોઈ પણ સંખ્યા વડે ભાગી શકો.